નમસ્કાર મિત્રો, અમારી PR Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તર પ્રદેશમાં આગ્રાના ટ્રાન્સ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સહદરા ફ્લાયઓવર પર ગમકવાર અકસ્માત સર્જાયો છે. ફિરોજાબાદ તરફથી કેરી લઈને આવી રહેલી લોડિંગ પિકઅપ વાને બેકાબૂ થઈ સર્વિસ રોડ ઉપર મોર્નિંગ વોક કરતા લોકો પર ફરી વળી હતી, જેના લીધે અકસ્માતમાં ચાર લોકોના મોત થઈ ગયા હતા. મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે આ અકસ્માતમાં વોક કરી રહેલા 55 વર્ષીય રાજેશ, 65 વર્ષીય હરિબાબુ અને રામેશ્વરનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. અકસ્માત બાદ ડ્રાઈવર ગાડીમાં જ ફસાઈ ગયો હતો. અકસ્માત બાદ હાઈવે પર લાંબો જામ થઈ ગયો હતો. પોલીસે ક્રેનની મદદથી વાહનોને હટાવીને ટ્રાફિક શરૂ કર્યો હતો. મળતી માહિતી અનુસાર વધુમાં આપને એ પણ જણાવી દઈએ કે આ અકસ્માતમાં કંડક્ટરની હાલત ગંભીર છે, તેને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.